નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharat દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હર ઘર તિરંગાનો સંકલ્પને સાકાર કરવા આમોદ નગરપાલિકા દ્વારા આયોજિત તિરંગા રેલીના સંયોજક અને યુવા મોરચાના પ્રમુખ સ્નેહલ કાપડિયાના માર્ગદર્શન હેઠળ આજરોજ આમોદ ચામડિયા હાઈસ્કૂલના વિશાળ પટાંગણમાંથી ડીજેના તાલ સાથે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ડીકે સ્વામીએ તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. આમોદ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ, શહેર ભાજપ મહામંત્રી ભીખાભાઈ લિંબાચિયા, પ્રમોદ્ર પટેલ, મામલતદાર વિનોદચંદ્ર જરીવાલા, તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલ, તાલુકા શિક્ષણ અધિકારી શબીર સાપા, આમોદ પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાજેન્દ્રસિંહ અસવાર, પાલિકાના તમામ સદસ્યો તેમજ તમામ સરકારી કચેરીઓનો સ્ટાફ, પોલીસ જવાનો, આમોદ નગરના પ્રબુદ્ધ નાગરિકો, વેપારી આગેવાનો, પ્રજાપિતા બ્રહ્મકુમારીઝની બહેનો મોટી સંખ્યામાં હાથમાં તિરંગો ઝંડો લઈને તિરંગા યાત્રામાં જોડાયા હતા. આ ઉપરાંત આમોદનગરની તમામ શાળાના બાળકો તેમજ શિક્ષણગણ પણ યાત્રામાં જોડાયા હતા અને રાષ્ટ્રીય ગીત ગાયા બાદ રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું.